જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે જે અગાઉ આગાહી કરી હતી, આપણે લોંગની જ આગાહી કરીએ છીએ કાયમની માટે. અને જ્યારે ભારે વરસાદ દેખાતો હોય, જે આગાહી આપણે આપી હોય એમાં જ્યારે ભારે વરસાદ દેખાતો હોય ત્યારે આપણે વીડિયો બનાવીને ફેસબુકમાં, વોટ્સઅપ ગ્રુપમાં અને યુટ્યુબમાં આપતા હોઈએ છીએ અને ફેસબુકમાં અને વોટ્સઅપ ગ્રુપમાં આપણે લખીને પણ આપતા હોઈએ છીએ કે ભારે વરસાદ થવાનો છે. તો જે આપણે અગાઉ આગાહી આપી હતી એ આગાહી આપણે હતી, તમે જોઈ શકો છો આગળનો વીડિયો, 15 જુલાઈથી 23-24 જુલાઈ સુધીની. તો આમાં વરસાદ યથાવત જ છે. અને જે આપણે એમાં એક આગતરું ઈંધણ પણ આપ્યું હતું કે 19 જુલાઈમાં આસપાસ બંગાળની ખાડીમાં લો પ્રેશર થશે. તો એ લો પ્રેશર થઈ ગયું છે. એના અનુસંધાને જે આ વરસાદ ચાલુ છે, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે અને હજી યથાવત જ રહેશે એ વિસ્તારમાં. અને આજે તમને ખાસ એ વાત કરવાની છે કે જે વિસ્તારમાં વરસાદ નથી ત્યાં થઈ જશે આ રાઉન્ડમાં, એ તો ફાઇનલ છે. પણ આજે તમને ખાસ એ વાત કરવાની છે ખેડૂત ભાઈઓ કે આ જે ચોમાસું છે 2024નું, તમે ધ્યાનપૂર્વક સાંભળો, તમે ધ્યાનપૂર્વક સાંભળો અને મારા જૂના પહેલાંના વીડિયો જોવો, એટલે તમને ખ્યાલ આવશે કે આપણે કેટલું સત્યની નજીક કહીએ છીએ. તમારે ખેતી ખર્ચમાં ફાયદો થશે. આજે જે આપણે વાત કરી રહ્યા છીએ 2024ના ચોમાસા દરમિયાનની, તો ખેડૂત ભાઈઓ, જે આ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટીનો વિસ્તાર જે છે, ધ્યાનપૂર્વક સાંભળો તમે ખેડૂત ભાઈઓ, ઘણો ફાયદો થશે. જે આ 2024ના ચોમાસા દરમિયાન જે રાઉન્ડ વરસાદના ચાલુ થશે કાયમની માટે, આ ચોમાસા દરમિયાન દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તાર કચ્છના પણ હશે અને અમુક વિસ્તાર અંદરના પણ હશે. જે મેન વિસ્તાર જે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી છે, આ ચોમાસા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ જ રહેશે. જ્યારે પણ ગમે તેની આગાહી આવે, મારી આવે અથવા તો કોઈ બીજા મિત્રોની આવે, ખાસ ધ્યાન જ રાખવાની છે. અને ખેતી ખર્ચ પણ ખેડૂત ભાઈઓ તમારી જમીનમાં એ રીતે આ વર્ષે કરશો, કારણ કે હું તમને બધા પરિબળનું સમજાવવા જાઉં કે આમાં કયા કયા પરિબળો કામ આપે છે તો વીડિયો આશરે અડધી કલાક ઉપરનો થઈ જાય. એટલે ખાલી તમને ટૂંકમાં અત્યારે તમને કહું છું. હું અહીંયા એના એક બે સ્ક્રીનશોટ મૂકીશ મોડલના, જો તમને થોડુંક મગજમાં ઉતરે તો અને ધ્યાનમાં આવે તો. પણ કારણ કે જો હવે બધું સમજાવવા જશું આપણે તો બહુ મોટો વીડિયો થઈ જાય.
અને બીજું ખાસ કે અત્યારે ચોમાસાની સિઝન છે, વરસાદ ચાલુ હોતા હોય છે, તો મારે વોટ્સઅપ ગ્રુપ પણ ઘણા છે અને ફેસબુક પણ છે અને યુટ્યુબ ચેનલ પણ છે, તો હું બધી જગ્યાએ જવાબ ના આપી શકું, એટલે ક્યારેક ક્યારેક આપણે યુટ્યુબની કોમેન્ટો પણ બંધ રાખવી પડે છે. એટલે આ વિડીયોમાં પણ હું કોમેન્ટ બંધ રાખીશ. અને આપણે ફેસબુકમાં આની લિંક મૂકશું. આપણે ફેસબુકનું નામ પણ એ જ છે, WEATHER GROUP SAB SE TEJ. તો ત્યાં તમે કોમેન્ટ કરશો ત્યાં જવાબ મળી જશે. અને યુટ્યુબમાં શું છે કે બધી જગ્યાએ પહોંચાડ ના થાય, એટલે આપણે એક પ્લેટફોર્મ બાકી રાખીએ છીએ. તમને અહીંયા સુવિધા તોય મેં ફેસબુકની આપી છે ખેડૂત ભાઈઓ, તમે સવાલ ત્યાં જરૂર કરી શકો છો. હું તમને જવાબ 24 કલાકમાં મળી જ જશે મારો. ત્યાં આપણે સવાલ કરીએ અને જવાબ પણ ત્યાં આપણે મેળવીએ, પણ આ ખાસ ધ્યાન રાખજો. અને જે વિસ્તાર બાકી છે એને 25 જુલાઈ સુધીમાં વરસાદ આવી જશે. અને પછી વરાપની વાત આપણે કરીએ કે વરાપ ક્યારે છે, કે આવું નવું આમનું ચાલુ રહેશે તો ખેતીકામ ક્યારે કરશે, વરાપ ક્યારે છે? તો આપણે વરાપનો આપણે અગાઉ આપણે જણાવશું તારીખ 24ના રોજ, 24 જુલાઈએ આપણે વરાપનું એક અનુમાન તમને આપશું કે આ તારીખે આ તારીખે વરાપ થશે. આપણે ચાલો ફેસબુકમાં અને વોટ્સઅપ ગ્રુપમાં કોમેન્ટના જવાબ અને સવાલો કરીએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.